એમના પરિવારને පිටર સાથ આપવા માટે વિક્રમભાઈ અહીં આ જે ઉત્સવ છે મનાવવા માટે અને હિંમત આપવા માટે જ્યારે આજે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ ત્યારે આપણે સૌએ આ લોકોને સાથ સહકાર આપવાનો છે આ લોકોને હિંમત આપવાની છે અને આપણી જે લીગલ સેલની ટીમ છે એ જલ્દીમાં જલ્દી આ લોકોને કઈ રીતના બહાર કાઢી શકે એવા પ્રયત્ન કરી રહી છે ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગળની વાત ગોપાલભાઈ રજૂ કરશે એવી વાત કરી આજે આ બોટાદ વોર્ડ માં જે આપણું કરદા કાંડ થયું હતું અને એનો પ્રત્યાઘાત માત્ર ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પડ્યો છે અને એનું એક આંદોલન કર્યું એમાં ત્રણસો થી વધારે ખેડૂતો ધરપકડ થઈ એમાં પંચ્યાસી જણા વળી અપહાર થઈ અત્યારે એ લોકોને આજે રિમાન્ડ પૂરા થતા અહીં જજીદ ના બંગલા એ લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે એ લોકોને ભાવનગર જેલે લઈ ગયા છે તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતોનો જે અન્યાય થાય છે ખેતીમાં એના ભાવ માટે એ તમામ એ તમામ અન્યાય સામે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સૌએ અત્યારે દિવાળીનો તહેવાર છે કાલે બેસતું વર્ષ છે આપણે સૌએ આપણા પ્રભુ પરમાત્માને એક પ્રાર્થના કરવાની છે કે એના પરિવારના ઘરનો એક સભ્ય આજે સમગ્ર ગુજરાતના પંચ્યાસી લાખ પંચાવન લાખ ખેડૂતો માટે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સૌ એક એક દીવો કરી અને આ લોકોની માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જલ્દીથી આ લોકો રિલીઝ થાય અને પોતાના પરિવાર ને મળે આજે આપણને કોઈને સારું નથી કે આપણા એક સભ્ય જેલમાં ગયો છે પણ એની ક્રાંતિ કોઈ યાને જવાની નથી અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે હાજર સત્યાવીસ માં મિત્રો લોકશાહી ડબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે અને બે માં આપણી જયારે સરકાર બનશે ત્યારે આજે પણ આપણા ખેડૂતો પર એક એક મિત્રો અત્યાચાર થયો આ જે આજે દિવાળીનો પવિત્ર તહેવાર છે આપણા ભારત દેશમાં સૌથી મોટો આપણો તહેવાર એટલે દિવાળીનો તહેવાર આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા પરંતુ આટલા બધા માણસો પોતાના પરિવારને છોડીને આ બોટાદની અદાલતના ડેલે ઊભા છે દોસ્તો કડદો કરનારાઓ અત્યારે એમના બાળબચ્ચા સાથે ફટાકડા ફોડે છે કડદાના પૈસાથી ખરીદેલા ફટાકડા ફોડે છે કડદો કરાવનારાઓ કરદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાયા ભાઈ શાંતિ રાખો કે ગુજરાતના તમામ દારૂ વેચનારા બુટલેગરો ખુશી ખુશી તેના પરિવાર સાથે દિવાળી મનાવી રહ્યા છે અત્યારે અને અસંઘવીનો આભાર માની રહ્યા છે ગુટલેઘરોને ખુશીથી દિવાળી મનાવવા દેવા બદલ ગુજરાત આખામાં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળબચ્ચા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે આજે આ દિવાળીનો દિવસ છે ગુજરાતના વ્યાજ માફિયાઓ હીચકે હિંચકતા હિંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે હપ્તા ઉઘરાવનારાઓ

ગુંડાઓ જેલમાં હોવા જોઈએ એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી અંધકાર છે આ દૂર કરવા માટે અનેક જાગવું પડશે આત્મા ને જગાડવો પડશે કે શું આ વ્યાજબી પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રાજુભાઈ બોરખતરિયા અને બીજા ચોરાસી કરતા પણ વધુ આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો

અને ભાજપની હલકટ સરકારની ની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને ઉભા રાખી શકે રોકી શકે અમે આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી પણ દંડાના દમથી બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં અમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે એ વેઠશું પીડાઓ વેઠશું અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ખૂબ બળ આપે

સૌ ખેડૂતો સૌ આગેવાનો અલગ અલગ જ્ઞાતિના બધા જ લોકોને વિનંતી કરું છું કે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આ રાજુભાઈ કરપડા પ્રવીણ રામ આ તો હિન્દુ છે હિન્દુના ના દીકરા છે એમના બાળકો હિન્દુ છે એમની પત્ની હિન્દુ એમના માં હિન્દુ છે હિન્દુ મુસલમાન નામે રાજનીતિ કરનારા ભાજપના કરદાઓ શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોટે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કરદાઓ

તો કદાચ માણસ એને સહન કરી લે કોઈ પણ માણસ કોઈ પણ ઘટના વિનંતી કરું છું કે આ લોકો પ્રવીન રામ રાજુ પરપડા અને બીજા ચોરાશી જેટલા લોકો રાજુભાઈ બોરખતરીયા સહિત રમેશભાઈ મેર આ શું કામ જેલમાં ગયા દારૂ વેચતા હતા નહીં ડ્રગ્સ વેચતા હતા નહીં

તમામ પટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાઈ દેજો અમે જોઈએ કે અમારામાં કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર સંકલ્પ લઈએ છે કે આ નિર્દોષ બાળકો પાસેથી બાપ છીનવી લેનારી ભાજપની સરકારને સત્યાવીસમાં ઘર ભેગા કરવા માટે પૂરો જીવ અને જાન લગાડી દેશે આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ હું હૃદયપૂર્વક આવકારું છું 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 આભાર માનું અને બહુ ભારે ભરેલી આંખે બધાને દિવાળીની આપું મન તો નથી કે આવી શુભેચ્છા કેમકે એવું ટાણું નથી છતાંય એક ભારે અહીંયા હું સૌને શુભેચ્છા આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે

લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો જય જવાન જય કિસાન